એસ.ટી ડેપો ખાતે મનોરંજન સાથે સ્વચ્છતાનો લોકજાગૃતિનો સંદેશો. વિસનગર એસ.ટી ડેપો ખાતે મુસાફરોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવા માટે નાટકનું આયોજન કરાયું. સમગ્ર ગુજરાત રાજ્યમાં રાજ્ય વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગર ખાતેથી શુભ યાત્રા સ્વચ્છ યાત્રાનો શુભારંભ કરાવ્યો હતો, જે અંતર્ગત સમગ્ર ગુજરાતના એસટી ડેપોમાં સ્વચ્છતા અંગે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સ્વચ્છતા અભિયાન, ત્યારબાદ હવે મુસાફરોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવા માટે બસ સ્ટેશનમાં નાટક ભજવી સંદેશો આપવામાં આવી રહ્યો છે. ત્યારે વિસનગર એસટી ડેપો ખાતે પણ મુસાફરોમાં સ્વચ્છતા અંગે લોકજાગૃતિ આવે અને કચરો કચરાપેટીમાં નાખી સ્વચ્છતા જાળવે તે માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં એસટી ડેપો ખાતે મુસાફરોની વચ્ચે સ્વચ્છતાની થીમ પર નાટક ભજવી મુસાફરોમાં બસ સ્ટેશનમાં, બસમાં તેમજ અન્ય જગ્યાએ જ્યાં ત્યાં કચરો ના નાખવો અને કચરો કચરાપેટીમાં જ નાખવો તેવો સંદેશો આપવામાં આવ્યો હતો. જેમાં એસટી ડેપો ખાતે મનોરંજન સાથે સ્વચ્છતાનો લોકજાગૃતિનો સંદેશો મુસાફરોને આપવામાં આવ્યો હતો. જેમાં એસટી ડેપોના મેનેજર હિમાંશુ ઝાલા, ટીઆઈ પ્રવીણભાઈ, એટીઆઈ નરસિંહભાઈ પટેલ સહિત કર્મચારીઓ અને મોટી સંખ્યામાં મુસાફરોએ સ્વચ્છતા અંગેનું નાટક નિહાળ્યું હતું. MN college gym and fitness સેન્ટરના ખેલાડીએ ઓપન ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી વિસનગરનું ગૌરવ વધાર્યું. ઓપન ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ 2023 દિલ્હી ખાતે તારીખ 10/12/2023થી 17/12/2023 પેરા એથ્લેટિક્સ સ્પર્ધાનું આયોજન જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ ખાતે ચાલી રહ્યું છે. જે સ્પર્ધામાં વિસનગરની MN college gym and fitness સેન્ટરના ખેલાડી ઠાકોર રામસંગ પ્રતાપજીએ લાંબી કૂદમાં તૃતીય સ્થાન પ્રાપ્ત કરી બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. તેમજ 100 મીટર દોડમાં પણ ચોથો ક્રમાંક મેળવી gym and fitness centre, MN college અને વિસનગરનું ગૌરવ વધાર્યું હતું. જેમાં ઠાકોર રામસંગજીએ બ્રોન્ઝ મેડલ મેળવતા એમએન કોલેજના ઇન્ચાર્જ આચાર્ય doctor Sanjay Vyas, college physical director Ratnesh Prasad, Gymkhana committee chairman pro Mayursinh Adiyol, gym સેન્ટરના ઇન્સ્ટ્રક્ટર અમૃતજી ઠાકોર સહિત તમામે વિજેતા ખેલાડીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.